કોટડા સાંગાણીમાં છીએ અને કોટડા સાંગાણીનું આ સ્મશાન છે, આનું વિસામો સ્થાન છે, બરાબર. આ દરબારગઢ છે, કોટડા સાંગાણીની ગઢની રાંગ છે અને ગઢની રાંગની બાજુમાં સામેની સાઈડમાં નદી છે. અને હા, સ્મશાન છે ને, હા. અને જુઓ, આ ખોડિયારમાંનું મંદિર છે. આ ખોડિયારમાંનું મંદિર દોલતસિંહ ચૌહાણ બાપુએ બંધાવેલું છે. એમ એણે મને, દોલતસિંહ બાપુ જ્યારે હતા હયાત ત્યારે મને વાત કરતા હતા. અને 3 દિવસ સુધી બહુ મોટો કાર્યક્રમ રાખ્યો હતો અને 3 દિવસ ધુવાડાબંધ ગામ જમ્યું હતું અને બહુ ભવ્ય કાર્યક્રમ થયો હતો અહીંયા. એટલે બહુ જૂની ઈચ્છા હતી દર્શન કરવાની. જો આમાં આ રાધાકૃષ્ણ ભગવાન છે, જય રાધાકૃષ્ણ ભગવાન. અને આ ખોડિયારમાં છે. આ માતાજીની સ્થાપના, આ મંદિરને બાંધવાનું કામ દોલતસિંહ બાપુએ કરેલું છે. અમે જ્યારે દોલતસિંહ સાથે બેસતા, બાપુ સાથે, ત્યારે બાપુએ મને બહુ વિગતવાર આ વાત કરી હતી કે કેવા મહાપ્રયત્ને આ મંદિરનું નિર્માણ થયું હતું. મને કીધું હતું કે નદીના પટમાં છે, તમે ક્યારેક જાજો. અને એમણે જે મને 5-10 જગ્યાઓ લખાવી હતી, 5-10 મંદિરો લખાવ્યા હતા, એ બધી મારી યાદીમાં ક્યાંક છે. એમાં એક મંદિર આ હતું ખોડિયારમાંનું અને બીજું મંદિર દોલતસિંહ બાપુએ મને નૃસિંહ મંદિર કીધું હતું. તો નૃસિંહ મંદિરે તો ગયા, અમે દર્શન કર્યા. અને આ ખોડિયાર મંદિર આજે કુદરતી જ એવો યોગ થયો. અહીંયા આવવા માટે મેં નીકળ્યા જ નહોતા, અમારે તો ગોંડલ જવું હતું ભૈરવ દાદાના મંદિરે, અને માતાજીએ અચાનક અહીંયા બોલાવી લીધા નૃસિંહ ભગવાને. તો મિત્રને યાદ કર્યા દોલતસિંહ બાપુ, અને એના કારણે જ તો આ દર્શન થયા, બરાબર.